નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તાલાલા પંથકના કેસર કેરીના ઉત્પાદક ખેડૂતો ઘર આંગણે જ કેસર કેરીનું વેચાણ કરી શકે તે માટે 1 મેથી માર્કેટિંગ યાર્ડમાં ખુશ્બુદાર કેસર કેરીની હરાજીના શ્રી ગણેશ થવાના છે. તાલાલા પંથકના કેસર કેરીના જથ્થાબંધ વેપારીઓ અને કમિશન એજન્ટોની એક બેઠક મળી હતી, જેમાં આગામી કેસર કેરીની સિઝન દરમિયાન કેરીનું વેચાણ કરવા આવતા ખેડૂતોને સારી સવલત મળી રહે તેવા નિર્ણયો આ બેઠકમાં કરવામાં આવ્યા હતા. તાલાલા માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષે તારીખ 18મી એપ્રિલથી કેસર કેરીની સિઝનનો શુભારંભ થયો હતો, પરંતુ આ વર્ષે 13 દિવસ મોડી સિઝનની શરૂઆત થઈ છે. તાલાલા માર્કેટિંગ યાર્ડના અધ્યક્ષ સંજય સિંગાળાના જણાવ્યા પ્રમાણે ગત વર્ષે કેરીની સિઝન એ 63 દિવસ ચાલી હતી અને આ દરમિયાન 10 કિલોગ્રામના 11,13,540 બોક્સની આવક થઈ છે. તાલાલા પંથકમાં આ વર્ષે ઠંડી ઓછી પડવાને કારણે સંખ્યાબંધ બગીચાઓમાં બંધારણ પણ થયું નથી. ત્યારબાદ તૈયાર થયેલા પાકમાં મોટા પ્રમાણમાં કોરામણ આવતા તૈયાર પાક આંબા ઉપરથી મોટી સંખ્યામાં ખરી પડ્યો છે. તેમજ કેરીના પાકને અનુકૂળ વાતાવરણ પણ આ વખતે મળ્યું નથી, જેને લઈને આ વર્ષે 50% પાક ઓછો ઉતરવાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની સિઝન શરૂ થતાં જ હવે કેસર કેરીના ઉત્પાદક ખેડૂતોને ઘર આંગણે જ કેરીનું વેચાણ કરવાની સવલત મળશે. તો કેરીના વેપારી મંડળના આ નિર્ણયને ખેડૂતોએ પણ આનંદ સાથે વધાવી લીધો છે.
આજ રોજ તારીખ 23/4/2024ના રોજ તાલાલા એપીએમસી ખાતે કેરીનો વેપાર કરતા વિવિધ અગ્રણી વેપારીઓ સાથે મિટિંગ કરતા એવું નક્કી થયું કે આગામી તારીખ 1 મે 1/5/24ના રોજ તાલાલા યાર્ડમાં કેસર કેરીની વિધિવત હરાજીનો શુભારંભ થઈ રહ્યો છે. અને કેરીની વાત કરવામાં આવે તો આ વર્ષે કેરી ગઈ સાલની સરખામણીમાં ઉત્પાદન ખૂબ જ ઓછું. ગઈ સાલ 12 લાખ જેવા બોક્સની અંદાજિત આવક થઈ હતી. આ વર્ષે 5થી 6 લાખ જેવા બોક્સનું અનુમાન છે અને ભાવનું પણ પ્રમાણ સારી રીતે જળવાઈ રહે એવું અનુમાન છે પ્રાથમિક. અને ખેડૂતોને પૂરતી સવલતા મળે, વેપારીને પણ સગવડતા મળે એટલા માટેના નીતિ વિષયક નિર્ણયો ઉપર પણ ઘણી ચર્ચા વિચારણા કરી અને અંતે બધાએ સહમતિથી 1 મેના રોજ એપીએમસી વિધિવત પ્રારંભ થયો અને લોકોને વધારે સારી કેરી, સ્વાદિષ્ટ કેરી ખાવા મળે તે પ્રત્યે અને ખેડૂતોને સારા ભાવ મળે તે પ્રત્યે ખાસ ધ્યાન આપવામાં આવશે. અસ્તુ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.